હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિયાળા માટે એકદમ હેલ્ધી એવો મેથી પાક બનાવીશું. શિયાળામાં રોજ તમે આ મેથી પાકના 1થી 2 ટુકડા ખાશો ને તો તમારું શરીર આખું વરસ તંદુરસ્ત રહેશે અને સાથે સાથે શરીરના હાડકાં પણ મજબૂત બનશે. અને હવે તમને થશે કે આ મેથી પાક તો કડવો ના લાગે, તો નહીં. આજે હું તમારા સાથે એવી મેથી પાકની રેસીપી શેર કરીશ કે આ રેસીપીથી તમે મેથી પાક બનાવશો ને તો પહેલાં એકાદ દિવસ મેથી પાક થોડો કડવો લાગશે, પણ બીજા કે ત્રીજા દિવસથી આ મેથી પાક જરા પણ કડવો નહીં લાગે અને ખાવાની ખૂબ જ મજા પડશે. તો ચાલો આ એકદમ હેલ્ધી અને ટેસ્ટી મેથી પાક બનાવવાની શરૂઆત કરીએ. મેથી પાક બનાવવા માટે સૌથી પહેલાં અડધો કપ મેથી લઈ લેશું. અહીંયા આપણે જે વઘાર માટે મેથી દાણાનો ઉપયોગ કરીએ તે જ મેથી લેવાની છે. હવે આ મેથી દાણાને મિક્સી જારમાં સરસથી ગ્રાઇન્ડ કરીને તેનો થાય એટલો ઝીણો પાવડર તૈયાર કરીશું. તો આપણો આ મેથીનો પાવડર તૈયાર થઈ ગયો છે. અહીંયા તમે મેથીનો લોટ પણ લઈ શકો છો. હવે આ મેથીના પાવડરને એક મોટા બાઉલમાં કાઢી લેશું અને હવે આ મેથીના પાવડરને આપણે દૂધમાં પલાળીશું. તો આ રીતે થોડું થોડું દૂધ ઉમેરતા જઈ ટોટલ 1.5 કપ જેટલું દૂધને મેથીમાં સરસથી મિક્સ કરીને મેથીને પલાળવાની છે. આ રીતે મેથીને દૂધમાં પલાળવાથી મેથીની કડવાશ દૂર થાય છે. દૂધ અને મેથી સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી બાઉલને ઢાંકણ ઢાંકીને આપણે 1થી 3 કલાક સુધી રેસ્ટ આપીશું. અહીંયા તમારી પાસે જો વધારે ટાઈમ ના હોય તો 1 કલાક માટે પણ રેસ્ટ આપી શકો છો, પણ બને તો 3 કલાક રેસ્ટ આપો તો વધારે સારું. અને જ્યારે આ મેથી અને દૂધને રેસ્ટ આપ્યો હોય ત્યારે વચ્ચે 1થી 2 વખત ઢાંકણ ખોલીને તેને ચમચી વડે સરસથી મિક્સ કરી લેવું, જેથી કરીને મેથીમાં સરસથી દૂધ એબ્ઝોર્બ થઈ જાય. 1.5થી 2 કલાક જેવું મેથીને રેસ્ટ આપ્યા પછી હવે મેથીને ફરીથી એક વખત ચમચી વડે સરસથી હલાવીને મિક્સ કરી લેશું. અહીંયા હું વચ્ચે મેથીને એકવાર ચમચી વડે હલાવવાનું ભૂલી ગઈ હતી, જેના લીધે તમે જોઈ શકો છો કે ઉપર દૂધ સેપરેટ છે અને નીચે મેથી જામી ગઈ છે. એટલે તમે જ્યારે પણ મેથી પાક બનાવો ત્યારે વચ્ચે મેથીને પલાળી હોય ત્યારે એક વખત હલાવીને મિક્સ કરવું.
મેથી અને દૂધને સરસથી મિક્સ કરી લીધા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણી આ મેથી સરસથી પલળી ગઈ છે. તો હવે તેને સાઈડમાં રાખીશું અને મેથી પાક માટેની બધી જ વસ્તુઓ લઈ લેશું, જેમાં 1 કપ અડદનો લોટ, અડધો કપ ઘઉંનો જાડો લોટ અને 1/4 કપ ચણાનો લોટ લઈ લેશું. તેની સાથે જ 1થી 1.25 કપ જેટલું ઘી, અડધો કપ જેટલું નાળિયેરનું એટલે કે કોપરાનું છીણ, 2 ટેબલ સ્પૂન જેટલું ગંઠોડાનો પાવડર, 2 ટેબલ સ્પૂન સૂંઠ પાવડર, 1/4 કપ જેટલો ઝીણો ગુંદ અથવા તો દળેલો ગુંદ અને તમારા સ્વાદ પ્રમાણે ચોપ્ડ ડ્રાયફ્રૂટ અને કિસમિસ લઈ લેશું. ત્યાર પછી અહીંયા મેં થોડા મગજતરીના એટલે કે વોટરમેલોન સીડ્સ લીધા છે અને આ મેથી પાકને વધારે ફ્લેવરફુલ બનાવવા માટે થોડો ઇલાયચી પાવડર અને થોડો જાયફળનો ટુકડો લઈ લીધો છે. અને લાસ્ટમાં આ મેથી પાક બનાવવા માટે અડધા કપ ઉપર 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ પણ લઈ લેશું. હવે લાસ્ટમાં મેથી પાક બનાવવા માટે કોઈ પણ એક જાડા તળિયાવાળું વાસણ લઈ તેમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ તેને ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં પલાળેલી મેથી ઉમેરી દઈશું અને ત્યાર પછી તેને ઘી સાથે સરસથી મિક્સ કરી લઈ મેથીને સતત ચમચા વડે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર શેકીશું. મેથીને અત્યારે આપણે શેકવાનું સ્ટાર્ટ કર્યું ત્યારે જોઈ શકાય છે કે આ મિક્સચર મસ્ત ઢીલું છે, પણ મેથી જેમ શેકાશે તેમ તે પહેલાં કઠણ અને પછી ધીમે ધીમે તેના બધા જ દાણા શેકાવાના લીધે છૂટા છૂટા થવા માંડશે, એટલે કે તેમાં રહેલું બધું જ દૂધનો જે ભાગ છે તે બળી જશે અને મેથીના દાણા અલગ થશે. અહીંયા તમે જોઈ શકો છો કે ધીમે ધીમે આ મિક્સચર ઘટ એટલે કે કઠણ થવા લાગ્યું છે અને હજી જેમ શેકાશે તેમ મેં તમને આગળ કહ્યું એ જ રીતે બધા મેથીના દાણા ધીમે ધીમે છૂટા થવા લાગશે. અહીંયા હું તમને બધા જ સ્ટેપ વિડીયોમાં બતાવી રહી છું કે પહેલાં કઈ રીતે આ મિક્સચર કઠણ થશે, ત્યાર પછી કઈ રીતે તેના દાણા છૂટા થશે. આ મેથીને શેકાતા થોડી વાર લાગે છે, પણ આ સ્ટેપ ખૂબ જ જરૂરી છે અને સાથે સાથે થોડી આપણે મહેનત કરશું તો ઘરે જ એકદમ Healthy recipe એટલે કે હેલ્ધી મેથી પાક પણ બનાવી શકશું. અહીંયા તમે જોઈ શકો છો કે હવે ઘણા મેથીના દાણા છૂટા પડવા લાગ્યા છે, પણ હજી આ મેથીના દાણાને પ્રેસ કરીએ તો જોઈ શકાય છે કે તેમાં હજી દૂધનો ભાગ છે. તો હજી આ જ રીતે સતત ચમચા વડે હલાવતા હલાવતા જ મેથીને શેકીશું.
ટોટલ 25થી 30 મિનિટ જેવું મેથીને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે બધા જ મેથીના દાણા અલગ થઈ ગયા છે અને સાથે સાથે મેથીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. એનો મતલબ છે કે આપણી આ મેથી સરસથી શેકાઈ ગઈ છે. તો હવે આ શેકાયેલી મેથીમાં અડધાથી પોણા કપ જેટલી દૂધની મલાઈ ઉમેરીશું. અહીંયા મલાઈની જગ્યાએ તમે ફ્રેશ ક્રીમ પણ ઉમેરી શકો છો અને ત્યાર પછી તેની સાથે અડધો કપ દૂધ ઉમેરીશું. અહીંયા દૂધ ઉમેરવું ટોટલી ઓપ્શનલ છે, પણ મલાઈ મેં થોડી ઓછી ઉમેરી હતી એટલે થોડું એક્સ્ટ્રા દૂધ ઉમેર્યું છે. તમે ખાલી મલાઈ પણ ઉમેરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ફરીથી મેથીના દાણા છૂટા પડે ત્યાં સુધી આ મિક્સચરને શેકીશું. હવે આ મેથીને શેકાવામાં પહેલાં જેટલી વાર નહીં લાગે, કેમ કે અત્યારે આપણે મલાઈ વધારે ઉમેરી છે અને દૂધ ઓછું ઉમેર્યું છે. અને સાથે સાથે આ મિક્સચરને તમે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર પણ શેકી શકો છો. પણ શેકતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે મિક્સચર કડાઈમાં તળિયે ચોટીને બળી ના જાય. જો એવું લાગે તો ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો જ રાખવી. તો થોડી વાર મેથીને શેક્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે મેથી સરસથી શેકાઈ ગઈ છે અને તેનો મસ્ત ગોલ્ડન કલર પણ આવી ગયો છે. તો હવે આપણી આ મેથી શેકાઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આ શેકાયેલી મેથીને એક બાઉલમાં કાઢી લેશું. હવે આ શેકાયેલી મેથીને સાઈડમાં રાખીશું અને તે જ કડાઈમાં આપણે જે ઘી લીધું હતું તેમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઘી બાકી રાખીને બાકીનું ઘી કડાઈમાં લઈ લેશું. હવે આ ઘીને ગરમ કરીશું અને ઘી ગરમ થાય એટલે તેમાં 1 કપ અડદનો લોટ અને અડધો કપ ઘઉંનો જાડો લોટ ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર લોટનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકીશું. લોટ શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. થોડી વાર લોટને શેક્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે લોટનો પહેલાંથી કલર ચેન્જ થઈ ગયો છે, એટલે કે તે સ્લાઇટ ગોલ્ડન કલર જેવો થવા લાગ્યો છે. તો હવે તેમાં 1/4 કપ ચણાનો લોટ ઉમેરીશું. અહીંયા તમે કરકરો ચણાનો લોટ પણ લઈ શકો છો. તેની સાથે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી ફરીથી લોટને ચમચા વડે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર લોટનો મસ્ત ગોલ્ડન કલર થવા લાગે ત્યાં સુધી તેને શેકીશું.
થોડી વાર બધા લોટને શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે લોટનો મસ્ત ગોલ્ડન કલર થઈ ગયો છે. અહીંયા જોઈને જ અંદાજ આવી જાય કે લોટ આપણો બરાબર શેકાઈ ગયો છે. તો હવે આ લોટમાં જ આપણે જે 1/4 કપ જેટલો ગુંદ લીધો હતો તે ગુંદ ઉમેરી દઈશું. અહીંયા આ રીતે ઝીણો ગુંદ લેવાનો છે. જો તમારો ગુંદર થોડો જાડો હોય તો તેને મિક્સી જારમાં પીસીને તેનો પાવડર પણ લઈ શકાય છે. અને તેને જેમ મિક્સ કરીએ તેમ અહીંયા જોઈ શકાય છે કે ગુંદર સરસથી ફૂલાવા લાગ્યો છે, એટલે કે તે સરસથી તળાય છે. અને જેમ આ ગુંદર ફૂલાવાનું ચાલુ થાય તેમ તેને ચમચા વડે પ્રેસ કરતા જઈ તેનો થોડો થોડો ભૂકો કરી દઈશું. આપણે જ્યારે લોટમાં ગુંદર ઉમેરીએ ત્યારે થોડીવાર માટે વચ્ચે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આ રીતે બધો ગુંદર સરસથી તળાઈ જાય અને ચમચા વડે થોડા ગુંદરનો ભૂકો કરી લઈએ. ત્યાર પછી હવે તેમાં આપણે જે કોપરાનું છીણ લીધું છે તે ઉમેરીશું. અહીંયા મેં થોડું જાડુવાળું જ કોપરાનું છીણ લીધું છે. તમે જે એકદમ ઝીણો કોપરાનું છીણ આવે તે પણ લઈ શકો છો. અને તેની સાથે જ ચોપ ડ્રાયફ્રૂટ અને કિસમિસ ઉમેરીશું. અહીંયા તમે કોપરાનું છીણ, ડ્રાયફ્રૂટ અને કિસમિસનું પ્રમાણ તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. અને બને તો મેથી પાકમાં કિસમિસનું પ્રમાણ થોડું વધારે રાખવું. અને હવે લાસ્ટમાં 1થી 2 ટેબલ સ્પૂન જેટલા મગજતરીના બી એટલે કે વોટરમેલન સીડ્સ ઉમેરીશું અને ગેસની ફ્લેમ સ્ટાર્ટ કરીને ગેસની સ્લો ફ્લેમ ઉપર બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ એકાદ મિનિટ માટે શેકીશું. આ રીતે થોડી વાર માટે ગેસની ફ્લેમ ચાલુ કરવાથી બધા જ ડ્રાયફ્રૂટ અને કોપરાનું છીણ સરસથી શેકાઈ જશે. એકાદ મિનિટ જેવું ડ્રાયફ્રૂટને સતત ચમચા વડે હલાવીને શેક્યા પછી હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યાર પછી તેમાં 2 ટેબલ સ્પૂન જેટલો સૂંઠ પાવડર, 2 ટેબલ સ્પૂન ગંઠોડાનો પાવડર, અડધાથી 1 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર અને થોડો એવો જાયફળના ટુકડાને ખમણીને ઉમેરી દઈશું. અહીંયા તમે જાયફળનો ભૂકો પણ લઈ શકો છો, પણ અત્યારે હું જાયફળને આ રીતે ખમણીની મદદથી ખમણીને ઉમેરી છું. અને ત્યાર પછી હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. શિયાળામાં તમે કોઈ પણ વસાણા બનાવો તો તેમાં ગંઠોડાનો પાવડર જરૂરથી ઉમેરજો, કેમ કે આ ગંઠોડાનો પાવડર તમને તે શિયાળુ વસાણું પચાવવામાં ખૂબ જ મદદરૂપ રહેશે અને સાથે સાથે તે કફ અને ઉધરસમાં પણ ખૂબ જ ફાયદેમંદ છે.
હવે અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે. તો હવે તેને આપણે જે બાઉલમાં મેથી કાઢી હતી તે જ બાઉલમાં કાઢી લેશું અને હવે આ કડાઈમાં આપણે ગોળનો પાયો લેશું. તો હવે તેના માટે કડાઈમાં એક કપમાં જેટલું ઘી બાકી રહ્યું છે તે બધું જ ઘી લઈ લેશું અને તેની સાથે જ તેમાં 1થી 1.5 ટેબલસ્પૂન જેટલું ઘી એક્સ્ટ્રા ઉમેરીશું. ઘી ઓગળી જાય અને થોડું ગરમ થાય ત્યાર પછી તેમાં અડધો કપ ગોળ ઉમેરીશું. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. હવે ગોળને ઘીમાં સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ગોળને ઓગાળીશું. ગોળ સરસથી ઓગળી જાય ત્યાર પછી હવે આપણે ગોળને એકદમ હળવા હાથે હલાવશું, તેને સ્પીડમાં નથી હલાવવાનું, જેથી ગોળમાં સરસથી બબલ્સ થાય. અને ગોળમાં આ રીતે એકસાથે વધારે બબલ્સ થવાનું ચાલુ થાય એટલે થોડી વાર માટે આપણે તેને હલાવશું નહીં અને બધા જ ગોળના બબલ્સ થઈને તે ઉપર આવવા લાગે એટલે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગોળને સરસથી હલાવીને મિક્સ કરીશું. અહીંયા આપણે ગોળની પાઈ વધારે નથી લેવાની, ગોળને ખાલી ઘીમાં ઓગાળવાનો છે અને ઘીમાં ગોળ સરસથી ઓગળી જાય અને બબલ્સ થઈને થોડો ઉપર આવે ત્યાં સુધી જ તેને પકાવવાનો છે અને પછી તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈ ગોળ ઘીને સરસથી મિક્સ કરી લેશું. આ રીતે ગોળ અને ઘી સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી હવે આપણે મેથી પાકની બધી જ વસ્તુને શેકીને સાઈડમાં રાખી હતી તેને કડાઈમાં ઉમેરી દઈશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે આ સમયે આપણી ગેસની ફ્લેમ બંધ જ હોવી જોઈએ. બધી વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી કડાઈને ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું અને અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે, એટલે કે આપણું આ મેથી પાક તૈયાર છે. પણ આ મેથી પાકને આપણે આ રીતે તો સર્વ નહીં કરીએ. તો હવે મેથી પાકમાંથી આપણે ઢેફલી બનાવવા માટે તેને આ રીતે એક કન્ટેનર લઈ તેમાં નીચે મેં બેકિંગ પેપર પાથરી દીધું છે. અહીંયા બેકિંગ પેપરની જગ્યાએ તમે આ કન્ટેનરને ઘીથી ગ્રીસ પણ કરી શકો છો. અને હવે તેમાં મેથી પાકનું મિક્સચર સમાય તેટલું મિક્સચર ઉમેરીને તેને કન્ટેનરમાં સરસથી સેટ કરી દઈશું.
કન્ટેનરમાં મેથી પાકને સેટ કર્યા પછી ઉપરથી થોડા ચોપ ડ્રાયફ્રૂટ ઉમેરીને તેને પણ થોડા પ્રેસ કરીને મેથી પાકમાં સેટ કરી દઈશું. અને ત્યાર પછી આ મેથી પાક ઉપર નાઈફની મદદથી આપણે જે સાઇઝના પીસ કરવા હોય તે રીતે તેમાં નિશાન કરી લેશું, જેથી મેથી પાક ઠંડો થાય ત્યારે ત્યારથી જ આપણે કટ લગાવીને મેથી પાકને કટ કરી શકીએ. અને ત્યાર પછી આ મેથી પાકને સેટ થવા માટે સાઈડમાં રાખી દઈશું. અને અહીંયા થોડું મેથી પાકનું મિક્સચર વધ્યું છે. આ મેથી પાકના મિક્સચરમાંથી તમે લાડુ પણ બનાવી શકો છો અથવા તો બીજા કોઈ કન્ટેનરમાં પાથરીને તેને સેટ પણ કરી શકો છો. જો તમારે મેથી પાકના આ રીતે ટુકડા ના કરવા હોય તો તમે તેને આ રીતે લાડુ બનાવીને પણ મેથીના લાડુ બનાવી શકો છો. 1.5થી 2 કલાક પછી આપણો આ મેથી પાક મસ્ત ઠંડો થઈ ગયો છે અને અહીંયા કન્ટેનરમાંથી કાઢીને જોઈએ તો જોઈ શકાય છે કે તે સરસ સેટ પણ થઈ ગયો છે. અને આ મેથી પાકના મેં ટુકડા પણ કરી લીધા છે. તો હવે એક મેથી પાકના ટુકડાને હાથમાં લઈને તમને બતાવું તો અહીંયા જોઈ શકાય છે કે આપણો આ મેથી પાક કેટલો મસ્ત સોફ્ટ બન્યો છે. હવે આ મેથી પાકને જો આપણે પહેલાં 1થી 1.5 દિવસ ખાશું ને તો તે થોડો કડવો લાગશે, પણ 2 દિવસ પછી આ મેથી પાક ખાવાની ખૂબ જ મજા પડશે અને સાથે સાથે તે કડવો પણ નહીં લાગે. 2 દિવસ પછી મેથી પાકમાં મેથીનો ટેસ્ટ તો આવશે પણ કડવાશ જરા પણ નહીં રહે. એટલે બને તો મેથી પાક બનાવીને 1.5થી 2 દિવસ પછી જ તેને ખાઓ, જેથી આ મેથી પાક કડવો ના લાગે અને એકદમ ટેસ્ટી મેથી પાક ખાઈને આપણે શરીરને એકદમ હેલ્ધી પણ બનાવી શકીએ. તો તમે પણ આ શિયાળામાં એક વખત મેથી પાક જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ મેથી પાકની રેસીપી કેવી લાગી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.